જય શ્રી રામ મિત્રો, બધાને કેમ છો તમે બધા મજામાં? તમે બધા મજામાં જ હશો. તો અમે હવે જઈએ છીએ દેહમાં. તો અમે બસની ટિકિટ લેવા જઈએ છીએ, હું ને ભાઈબંધ જઈએ છીએ. આપણે ગાયત્રીમાં પૂગી ગયા છીએ. હવે આપણે ટિકિટ લેવા જઈએ. જો સામે બસનું ઓલું છે ને આ ભાઈબંધને દેહમાં જવાનો હરખ જ એટલો છે કે એને ક્યાંય હરખ હમાતો નથી. ભલા બધાને કીધા લાઈક કરી નાખે. સામે અમારી બસની ટિકિટ લેવા જવાની છે. તો આપણે જઈએ ટિકિટ લેવા, પછી જવાનું છે દેહ. બસ આવી જાય. જો સામે આપણી ટિકિટની દુકાન છે ખોડિયાલ. કોણે કોણે ખોડિયાલમાં ટિકિટ લખાવી કમેન્ટ કરી દેજો. આપણે બધા ભેગા થઈ જાવ. જો આ ટ્રાફિક, સુરતનું ટ્રાફિક ફૂલ બાકા શીખી બોલે હો. સુરતમાં બધા ગામડે જવા વાળા હોય કે નહીં? જો આ ટ્રાફિક આગળ મને એક કાકા ભરાવી દે, મારે મોરો દઈ દે. હા, આપણે બસની ટિકિટ અહીંથી લેવાની છે. ભલો ટિકિટ લેવા જાય અંદર. આપણે ટિકિટ તો અમે હવે લઈ લીધી છે ટિકિટ. જો આ અમારી ટિકિટ. અમારે 10:30 નો ટાઈમ આવ્યો છે, કુબેરનગરમાં જવાનું છે. ને જો અત્યારે અમે અહીંથી ઘરે જઈએ છીએ. તો જો આ ટ્રાફિક ના, અમારા ગામનો છોકરો જો ટ્રાફિક લેવા જાય છે, એ ટિકિટ લેવા જાય છે, એને ફૂલ ભીડ છે. તો હવે મળીએ આપણે કુબેરનગરમાં જઈને. મિત્રો, અમે પૂગી ગયા છીએ કુબેરનગરના પોપડે.
તો આવતા રહેજો.
કુબેરનગર હવે જાય. ચલો, અમે રિક્ષા બાંધી લીધી.
મને દેખાય.
જો આ અમે ત્રણે ભાઈ જવાના છીએ આ દેહમાં. કાકા રિક્ષા કે જો.
હવે તું તો કોલું ફાડીને અડધું ફેંક દેતો નહીં લખવું પડે.
બસ છે અમારી ખોડિયાલ.
એમ શર્ટ કેમ થઈ કામ?
જો આ ભલાઈ નવો શર્ટ લીધો.
અમેરિકા બોલે ભાઈ. હા, સોરી, અમેરિકા. ટોમી, ટોમી.
ટોમી.
એલપીજી.
જો સુરતમાં અત્યારે પબ્લિક છે ફૂલ. બધા જાય છે દેહમાં, અમે જઈએ દેહમાં.
ટોપી ઈટા. મારા ઠાકર.
ભલાઈ આપણે ટોપી લઈ લીધી છે. હવે પૂગી જા કુબેરનગરના પોપડામાં.
પોપડામાં પોપડા કાઢીએ બારા. રઘોની ભૂગી ગયા.
અમે આવી ગયા કુબેરનગરના પોપડામાં. જો અહીંયા બસું છે બધી.
અહીંયા આવી ગયું આપણે ખોડિયાર.
જો આ બસું છે. તો હવે અમે સામાન ઉતારી લઈએ. તો કેમ છો મિત્રો? આપણે હવે બેસી ગયા છીએ બસમાં. તો બસમાં બેસી ગયા છીએ આપણે ને બસમાં ફૂલ ગળદી હતી, અડધું પોણું ગામ. જો આ બહારનું વ્યૂ ને બહાર તડકો બહુ છે. અમે જો કેટીએમ નો શોરૂમ ને બહાર તડકો એવો છે ને તમે વાત જ પૂછો માં. જો તમને દેખાડું ખાલી નજારો. તડકો છે બહુ જ નો બહાર, આમ માથું ઘડીકમાં પલ્લી જાય એટલો તડકો છે. તો આપણે બહાર જોઈએ. બહાર જો અમે ભલો બેઠો. ભલા હાય કર દે હાલ. ભલા તને બ્લોગમાં લો, હાય કર દે હાલ. જો આ ભલો, આ રઘો, આ રગા. જો એ શરમાય છે બ્લોગમાં આવવામાં. તો આપણે મળીએ હવે હોટલે જઈને. તો બહાર ફટાકડા હતા કે વેસવા આવી ગયા. તમારે કોઈ લેવાય તો કહેજો, હું લેતા આવી ઠેલો ભરીને. એક ઠેલો તો ભરેલો જ છે આપણે. હાલો તો મળીએ હોટલે જઈને. તો કેમ છો મિત્રો, બધા મજામાં? અમે પૂગી ગયા છીએ હોટલે. ને જો હોટલે આવી ગળદી છે કાક. હા ભલ ભાઈબંધ, જો આ બસું અમારી ખોડિયાલ સામે છે ને આ રોડ માથાનો હાઈવે. હોટલે બહુ બહાર અંદર ગળદી છે એટલે અંદર બ્લોગ નથી બનાવાતો, કેમ કે ના બધા સામું જોવે. હજી આપણે નાના ક્રિએટર છે એટલે આપણને શરમ આવે બહુ બોલવામાં. બાકી તો જો પબ્લિક કેટલું છે આમ જો.
આમ જો આને કહેવાય રીલ.
પેલા મારો ઉતાર લેવા દે. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આપણે પૂગી ગયા છીએ ગામમાં. તો રાતે તો આપણે વીડિયો બનાવી નતા શક્યા, કેમ કે વહેલા બહુ પૂગી ગયા હતા ને મોબાઈલમાં આપણે ચાર્જિંગ નહોતું, સ્વિચ ઓફ થઈ ગયા હતા. તો અત્યારે જો આપણે આપણા ધાબે ઊભા છે, તમને આપણું ધાબુ દેખાડું. જો આવું કાંઈક આપણું ધાબુ છે ને સામે આપણે છાવણમાનું મંદિર છે. આવું આપણું ગામ છે કાંઈક નાનું એવું. હા.
તો કેવું લાગે અમારું ગામડું કમેન્ટ કરી દેજો. ને કી કી ગામથી વીડિયો જોઈ કમેન્ટ કરી નાખજો. હું તો લુણસાપુરનો રહેવાસી છું, સુરત હતો, આજે જ આવ્યો. તડકો. હાલો, તો વીડિયો સારો લાગે તો લાઈક કરી નાખજો ને વધુ વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો તમારો નાનો ભાઈ સમજીને. તો મળીએ હવે બીજા બ્લોગમાં. તાવથી આવજો, બાય બાય, જય શ્રી રામ.